કાર્તિક પૂનમે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં થઈ જશે ધન વૈભવનો ઢગલો. પંચાંગ અનુસાર કારતક મહિનાની પૂર્ણિમાની તિથિની શરૂઆત પંદર નવેમ્બરે સવારે છ વાગીને ઓગણીસ મિનિટ શરૂ થશે. તેમજ પૂર્ણિમા તિથિનું સમાપન આગામી દિવસે એટલે કે સોળ નવેમ્બરે રાત્રે બે વાગીને અઠ્ઠાવન મિનિટ થશે. આમ ભક્તો પંદર નવેમ્બરે કારતક પૂર્ણિમા ઉજવી શકશે. સનાતન ધર્મમાં કારતક પૂર્ણિમાની તિથિનું ખૂબ મહત્વ છે. આ શુભ તિથિ પર જગતના સંચાલક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરવાનું વિધાન છે. ધાર્મિક માન્યતા છે કે શુભ મુહૂર્તમાં પૂજા અર્ચના કરવાથી જાતકની બધી જ મનોકામનાઓ પૂરી થાય છે અને જીવનના બધા જ કષ્ટ અને સંકટ દૂર થાય છે. આ દિવસે પૂજા દરમિયાન લક્ષ્મી ચાલીસાનો પાઠ અને ઉપાય જરૂર કરવા જોઈએ, જેનાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને આર્થિક તંગીથી છુટકારો મળે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં તે ઉપાયો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. કાર્તિક પૂર્ણિમાના દિવસે કરો આ ઉપાય. કારતક પૂર્ણિમાના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ છે. આમ કરવાથી ત્રૈક્ય અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે પીપળના ઝાડને કાચા દૂધમાં પાણી મિક્સ કરીને અર્પણ કરો. પછી લોટ અને ઘીનો દીવો પ્રગટાવો. આ પછી ઝાડની સાત વાર પરિક્રમા કરો. કારતક પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરો. પૂજા દરમિયાન માતા લક્ષ્મીને ચોખાની ખીર અથવા દૂધથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અઢળક ધન અને આશીર્વાદ આપે છે. કારતક મહિનામાં લક્ષ્મી સ્વરૂપ તુલસીની પૂજાનું વિશેષ મહત્વ છે. તેના ઉપર કારતક પૂર્ણિમાનો દિવસ તુલસીની પૂજા અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખાસ છે. આજે તુલસીજીની પૂજા કરો અને તેમની સામે ઘીનો દીવો કરો. કાર્તિક પૂર્ણિમાની રાત્રે ચંદ્ર તેના સોળ તબક્કાઓથી પૂર્ણ થાય છે. રાત્રે ચંદ્રને દૂધ અને જળ અર્પણ કરો. તેમાં ખાંડ અને સફેદ ફૂલ પણ નાખો. આમ કરવાથી ચંદ્ર દોષ દૂર થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો હતો. તેથી આ દિવસે વિધિ પ્રમાણે ભગવાન શિવની પૂજા કરવાથી ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે, જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. પૂર્ણિમાના દિવસે મા લક્ષ્મીને પીપળના વૃક્ષ પર નિવાસ રહે છે. પૂર્ણિમાના દિવસે જે પણ જાતક મીઠા પાણીને દૂધમાં મિક્સ કરીને ઝાડને ચઢાવે છે અને પીપળની પૂજન વિધિનું પાલન કરે છે તેમના પર મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ગરીબોને અક્ષત દાન કરવાથી ચંદ્રગ્રહ શુભ ફળ આપે છે. આ જ રીતે શિવલિંગ પર કાચું દૂધ, મધ અને ગંગાજળ મિક્સ કરીને ચઢાવવું જોઈએ. આ ભગવાન શિવને પ્રસન્ન કરવાના ઉપાયમાંથી એક છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર કેરી કે અશોકના ઝાડના પાનનું તોરણ બાંધો.
પરણેલી વ્યક્તિ પૂર્ણિમાના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરે નહીં તો ચંદ્રમાનો દુષ્પ્રભાવ તમને દુઃખી કરી નાખશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રમાના ઉદય થયા પછી ખીરમાં સાકર અને ગંગાજળ મિક્સ કરીને મા લક્ષ્મીને નૈવેદ્ય બતાવો. દ્વાર પર રંગોળી જરૂર બનાવો. તેનાથી વિશેષ સમૃદ્ધિ અને સંપન્નતાના યોગ બને છે. નવગ્રહ પ્રસન્ન થાય છે. બની શકે તો પવિત્ર તીર્થમાં સ્નાન કરીને દાન પુણ્ય કરવું જોઈએ. દેવતાઓના નામ પર કેટલાક દીવા ઘરના મંદિરમાં જરૂર પ્રગટાવો. આ દિવસે શ્રી યંત્રની પૂજા કરો અને કમલગટ્ટાની માળાથી લક્ષ્મીના ધન પ્રાપ્તિ મંત્રનો જાપ કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.